અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં સુરતના પૂણા ગામના જયેશભાઈ ગોંડલિયાનું થયું હતું મોત. એન્જિનને ફ્યુલ ન મળતા આ સમગ્ર ઘટના બની હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. જયેશભાઈના મિત્ર અને ખૂબ નજીકના પરિચિત ભરતભાઈ વાળદોરિયાએ જણાવ્યું હતું કે આ પ્રકારની ઘટના બીજી વાર ન બને તે માટે તંત્રએ ધ્યાન રાખવું જોઈએ. સરકારે તમામ પ્લેનની તપાસ કરવી જોઈએ, જેથી કરીને આ પ્રકારની ઘટના ફરીવાર ન બને અને કોઈ પણ પરિવાર પર આપત્તિ ન આવે. આ ઉપરાંત અન્ય મિત્રો ચંદુભાઈએ પણ જણાવ્યું હતું કે સરકારે આ તકે હવે તકેદારીના પગલાં લેવા જોઈએ. જે થયું તે ભગવાનની ઈચ્છા હતી, પણ ફરીથી આવી ટેકનિકલ ખામીના કારણે કોઈના ઘરનો દીવડો ન બુઝાય તેનું ધ્યાન રાખવું જોઈએ.
મારું નામ ચંદુભાઈ પટેલ, પ્રમુખ સાહેબ સોસાયટીમાં રહું છું જયેશભાઈની સાથે. જયેશભાઈ મારા મિત્ર હતા. આજે જે સમાચાર મળ્યા છે પ્લેનના ઘટનાના, તો પ્લેનની અંદર જે પેટ્રોલ ઇસ્યુના કારણે જે એને ઇલેક્ટ્રિક પ્રોબ્લેમ આવી ગયો હતો, એની હિસાબે ઘટના બની ગઈ હતી. જે ઘટના બની એની માટે અમે તંત્ર સરકારને અમે એ જ રજૂઆત કરવી છે કે જેટલા પ્લેન છે ને એ તપાસ કરે અને વ્યવસ્થિત રીતે ન્યાય મળે બધાને અને ફરવા માટે વ્યવસ્થિત રહે એ માટે અમે અપેક્ષા રાખીએ છીએ. અને ત્યાર પછી જે ઘટના બની છે એની માટે જે બીજાની ઘેરે કોઈ અંધારા ન થાય એ માટે અમે તંત્રને જવાબદારી સોંપીશ કે તપાસ સારી રીતે કરે.
જયેશભાઈ સાથે કેવું છે?
જયેશભાઈ સાથે મારે સારો સંબંધ હતો. સાંજે સાથે બેસતા અને એ વ્યક્તિ વિદ્યાર્થી માટે સેવા માટે સારું કાર્ય હતું અને વિદ્યાર્થીને બહાર મોકલવા માટે બહુ વ્યવસ્થા સારી આપતા.
ભરતભાઈ વાડદોરિયા, પુણા વિસ્તારની પ્રમુખ સાહેબ સોસાયટીના પ્રમુખ. હા, થોડા ટાઈમ પહેલાં અમદાવાદ જે દુર્ઘટના બની એમાંનો અમારા સોસાયટીના જયેશભાઈ ગોંડલિયા કરીને એ લંડન જતા હતા. હવે એ ટેકનિકલ ફ્યુચરના કારણે જે રિપોર્ટ આવ્યો, એ આવી દુર્ઘટના બીજી વાર ન બને એના માટે તંત્ર થોડું ધ્યાન રાખે. અને આવી તો ભગવાનની પણ ઈચ્છા ના હોય, પણ દુર્ઘટના ઘટી તો બની. અને બીજું, આવા ઘણા બીજા પ્લેનો આપણે હોય એમાં બીજી વાર આવી દુર્ઘટના ન બને એવી તકેદારી સરકારશ્રીને વિનંતી.